સુરત શહેરમાં પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહેતી અને એનેસ્થેસિયાનો અભ્યાસ કરતી પ્રથમ વર્ષની રેસિડેન્ટ ડોક્ટરનું ડેન્ગ્યુમાં મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મૂળ અમદાવાદ શહેરની ચોવીસ વર્ષીય ધારા નરોત્તમભાઈ ચાવડા સુરત શહેરના સ્મીમેરમાં એનેસ્થેસિયા વિભાગમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. તેને ત્રણ ચાર દિવસથી ધરાને તાવ આવતો હતો, ત્યારે ગત રવિવારે ઉલટી બાદ તબિયત વધુ લથડતા તેને સ્મીમેરમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં તેનો ડેન્ગ્યુનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. આ વાતની પરિવારને જાણ થતાં તેઓ ધારાને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેને વેન્ટિલેટર પર રાખવામાં આવી હતી. આ દરમિયાન તેની યાદશક્તિ ઓછી થઈ ગઈ હતી તેમજ ચક્કર પણ આવતા હતા. ત્યારે ગત ગુરુવાર મળસ્કે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.